તો આજ તો અત્યારમાં જ જાય છે hospital એ. અંજીર થાય છે, પણ આવડું મોટું તો ક્યારેય થતું નથી ને આ વખતે તો જો કેવડું મોટું થયું છે. જો વરસાદ ચાલુ થયો, મસ્ત ઠંડા ઠંડા છાંટા પડે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજ તો અત્યારમાં જ જાય છે hospital એ. હું, kevin ને જેનિસા બેના છે ને દાંત બતાવે છે, તો dentist પાસે લઈ જાઉં છું. kevin એમ કહે છે કે એને થોડીક દાઢ દુખે છે, તો કીધું ચાલો બતાવતા આવી કે કાંઈ તકલીફ તો નથી ને એમ. અને એને પેઢાય થોડાક છે ને ઉતરી ગયા નીચે, તો એ જોઈ લે કે શું કારણ છે અને શું એમાં ઈલાજ થાય. અને Jenny ને છે ને આગળના બે દાંતમાં થોડા ખાડા છે, તો એનું કાંઈ થાય કે નહીં, કાંઈ કેલ્શિયમની દવા લેવી પડે કે નહીં, એવું બધું પૂછી લઈ. ચાલો, kevin તો બહાર નીકળી ગયો છે અને હું જાઉં હવે. તડકો છે જોરદાર, જવાય એવું જ નથી, પણ કીધું આજે એક કામ પતાવતા આવીને. આજ તો અત્યારમાં જ છે ને ક્યારેય સાફ કરી નાખ્યા અને આજ તો સરસ મસ્તિયાનું જો જાસૂદ આવ્યું છે અને ક્યારા સાફ કરી નળી મૂકી દીધી છે. હાલો જલ્દી જઈને આવી, પછી હજી તો રસોઈ કરવાની છે, કપડાં મશીનમાં નાખવાના, અને પાછા અત્યારમાં એક મહેમાન આવ્યા હતા, એટલે બધું ભેગું થયું, દોડધામ જબરજસ્ત. અને આ hospital એ જાઓ ને એ પહેલાં મારે એક બર્થડે વિશ કરવાનો છે. આપણા સબસ્ક્રાઈબર છે રીટાબેન પંચાલ, એમની દીકરી છે દેવાંશી, એનો બર્થડે છે આજે. અને એમની ઈચ્છા હતી ખાસ રીટાબેનની કે હું ને kevin ના પપ્પા બે વિશ કરીએ સાથે, પણ સોરી રીટાબેન, kevin ના પપ્પાને છે ને બિલકુલ ટાઈમ જ નહોતો, તો સવારમાં વહેલા વયા જાય છે અને જમવાય છે ને માંડ માંડ આવે છે, ક્યારેક તો જમવાય નથી આવતા એવું થાય છે. એમને બિલકુલ ટાઈમ જ નથી હોતો, એટલે સોરી કે હું એકલી બર્થડે વિશ કરું છું. તો હેપી બર્થડે દેવાંશી, જીવનમાં ખૂબ જ આગળ વધો, ખૂબ સુખી થાવ એવા મારા આશીર્વાદ. અને આપણે યુટ્યુબ ફેમિલી બધાએ દેવાંશીને બર્થડે વિશ કરજો. તો ચાલો હવે જઈએ. જો hospital માં આવી ગયા છીએ, કેસય કઢાઈ નાખ્યો છે, હમણાં કદાચ શું કહે છે.
હોસ્પિટલે જઈને આવતા રહ્યા અને kevin ને કીધું કે દાંતમાં સડો તો નથી, એક્સરે કર્યો તો સડો નથી. અને Jenny ને એમ કીધું કે ખાડામાં છે ને સિમેન્ટ પુરાવી લેવાય, પણ આટલી નાની ઉંમરમાં આપણે એવું કાંઈ એને કરાવવું નથી. એ તો કે ઘણીવાર એવું થાય કે એ લોકો એના ફાયદા માટે જોતા હોય, પણ આટલા નાના બાળકને ક્યાં સિમેન્ટ પુરાવી. અને Jenny ના પાડે છે હું એવું કાંઈ કરાવીશ જ નહીં. અને kevin ને તે ટૂથપેસ્ટ એક આપી કે એના દાંત રહ્યા ને સેન્સિટિવ છે, સડો નથી થયો, પણ સેન્સિટિવિટીના લીધે છે ને એને એવું થાય છે, દુખાવો થાય કાંઈ પણ ખાય ને તો. એટલે હવે ખાલી ધ્યાન રાખવાનું બ્રશ કરવામાં ને એમાં. હાલો હવે જમવાનું કંઈક બનાવી નાખીએ, શું બનાવવું જોઉં છું. આજે છે ને ફાડા લાપસી બનાવવાની ઈચ્છા છે, જોઈએ હવે. અત્યારે 12:15 તો થઈ ગયા છે, 12:20. હવે બનાવું કે ન બનાવું વિચારું છું. કંઈક શાક રોટલી બનાવું છું, ફાડા લાપસી. તડકો જોરદાર છે, કાંઈ જમવાની ઈચ્છા નથી થતી. કાલે એવું જ હતું, જમવાનું બનાવ્યું કોઈને પછી જમવું જ ન હોય, એવું થાય કે આની કરતાં ના બનાવ્યું હોત ને તો સારું હતું, એવું થઈ જાય. હાલો બનાવી લઈએ રસોઈ. જમીને ફ્રી થઈ ગયા અને હવે જો તમને એક વસ્તુ બતાવું મસ્ત. મેં અત્યારે આ નળી ફેરવવા માટે આવી હતી ને તો જોયું, તો તમને બતાવું. જો આ અંજીર કેટલું મોટું થયું છે. અંજીર થાય છે પણ આવડું મોટું તો ક્યારેય થતું નથી ને આ વખતે તો જો કેવડું મોટું થયું છે, મસ્ત થયું છે. પાકું પણ છે, થોડુંક ઊંચે એટલે પાડવામાં થોડુંક તકલીફ થાય એવું છે. અને ઘણા બધા થયા જો, બધી દરેક ડાળીમાં થયા છે. અને આ સંતરા. અને આપણે હમણાં 4-5 દિવસ પહેલાં સફેદ જાંબુનું ઝાડ વાવ્યું હતું, તો એ જાંબુનું ઝાડ આવ્યું ને ત્યારે ઉપરથી થોડુંક બટકી ગયેલું હતું, તો આપણે એમાં કપડાનો પાટો બાંધી દીધો હતો એને રિપેર કરવા માટે. તો 2-3 દિવસ થયા અને પછી ખોલ્યું તો જોયું તો રિપેર થઈ ગયું, સરસ સીધું થઈ ગયું. નહીંતર એમ હતું કે આ ઝાડ ટકશે કે નહીં, બીક લાગતી હતી કે કદાચ બળી જશે તો. પણ હજી તો લગભગ 4 કે 5 જ દિવસ થયા છે, તો એ જો અત્યારે કેવું છે ને એ બતાવું. જો આ અહીંથી છે ને ત્યારે બટકી ગયેલું હતું, પછી એનો પાટો બાંધ્યો, અહીંથી તૂટેલું હતું, પાટો બાંધી રાખ્યો ને કપડાનો, તો એ રિપેર થઈ ગયું. અને અહીંયા જો નવા પાન ફૂટી ગયા, હજી તો 4-5 દિવસ જ થયા છે, પણ દરેક જગ્યાએ જો અહીંયા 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 બધે જ પાન ફૂટી ગયા, એટલે હવે આ સરસ થઈ ગયું, ટકી ગયું છે. અહીં તરબૂચનો વેલો ઉગ્યો છે જો. અને આ એક છે ને હા, એ લગભગ ફાલસાનો રોપો થયો છે એવું લાગે છે, કેમ કે મેં પહેલાં વાવ્યા હતા ને ત્યારે એવા જ રોપા થયા હતા. તો અત્યારે ગમે ત્યાંથી આવ્યું પણ એ છે ફાલસાનું. પછી આ જામફળી વાવી એ છે લાલ જામફળ, એમાંય જો પાન રોજે બે ફૂટ્યા હોય છે, એટલે વિકાસ સારો થયો છે. અહીંયા એક તરબૂચનો વેલો સરસ મોટો થયો છે. મીઠા લીમડા જો ઘણા લોકો પૂછતા હોય છે કે તમે શું એમાં નાખો છો, કાંઈ નથી નાખતા, ખાલી પાણી જ નાખવાનું, ફૂલ પાણી આપવી છે એટલે આવા સરસ થાય. અને હરીઠાનો રોપો થયો તો એ આવડો મોટો થઈ ગયો. આ વખતે તો ઘણી જગ્યાએ હરીઠાના રોપા થઈ ગયા છે. અને અહીંયા જો કેવીને પપૈયાના બી નાખ્યા હતા ને, તો એક હારે આખું ઝુંડ ઉગ્યું છે આવી રીતે. અને થોડાક મોટા થઈને પછી છૂટા પાડી અને બધે અલગ અલગ નાખી દઈશ. આ લીમડા તો કાઢવા પડે છે, એટલા લીમડા થયા છે, જ્યાં જોઈ ત્યાં લીમડા. આ જો કેવું સરસ થઈ ગયું. આમાંય 2-3 દિવસ થાય ને એટલે બે નવા પાન નીકળ્યા હોય. જાસૂદ જો આજે કેવો મસ્ત થયો છે, એકદમ મસ્ત લાગે છે, મને બહુ જ ગમે. અને કળી જો અહીંયા આવી છે, પછી એનું બીજું ડાળખું છે ને એમાં આવી છે, અને છે નાની એવી માટલીમાં. એને જમીનમાં નાખવું છે પણ વરસાદની રાહ જોઉં છું, પછી જ નાખવું છે. મરચી અને ડ્રેગન ફ્રૂટના જો એ વધતા જાય છે, મોટા મોટા થવા માંડ્યા છે. અહીંયા છે કેળા. કેળા જો એકદમ મોટા જાડા કેળા થયા છે, પણ આ ઝાડ જો નમતું જ જાય છે એટલે પડવાની બીક છે. એને કંઈક ટેકો કરવો છે પણ શેનો ટેકો કરવો સમજાતું નથી. રીંગણીના રોપા જો કેવા મોટા મોટા થઈ ગયા ને પાછા એ કાંટાવાળા પાન છે, જો અડાય એવું નથી, કેવા કાંટા ઉગ્યા છે. એટલે આમાં કાંટાવાળા રીંગણા ઉગશે ને એવું લાગે છે, કેમ કે એ આખા ઝાડમાં બધા પાનમાં કાંટા જ છે. જો પાન અડાય એવા નથી, બહુ જ કાંટા છે. પેલા ભાઈ પાસેથી ખાતર લીધું હતું ને કમ્પોઝ, એ નાખવા પછી એકદમ મસ્ત બધાય ઝાડવા થઈ ગયા છે, સરસ જ એકદમ કહે ને કે નવા નવા એમાં તરત જ વિકાસ થયો ને ડાળખા ફૂટ્યા, સરસ થઈ ગયા. અને હજી પાછા 3 પેકેટ પડ્યા છે, તો હવે નાખશું 2-3 દિવસમાં પાછું ફરીથી રીંગણામાં, મરચાંમાં, બધાયમાં થોડું થોડું નાખી દઈશું એટલે સરસ વિકાસ થાય. તો હાલો હવે હું મારે થોડુંક વિડીયોનું કામ કરીશ, થોડુંક સિલાઈ કામ કરવું છે અને પછી ટાઈમ મળશે તો આરામ. Jenny ના તો મોજ હોય, ટીવી જોતી હોય, કાર્ટૂન. હાલ થોડીક વાર આરામ કર. જો બિલાડીના વિડીયો જ જોતી હોય.
હાલો, વિડીયોનું કામ કરું થોડુંક અને પછી થોડુંક સિલાઈ કામ કરવું છે. સિલાઈ કામ એટલે કે કાંઈ નવું તો સીવવાનું નથી અત્યારે. અત્યારે તો ખાલી છે ને મારે અમુક અમુક રિપેરિંગ કામ હોય કે સિલાઈ નીકળી ગઈ હોય કે ફિટિંગ કરવાનું, એવું બધું ઘણું બધું ભેગું થયેલું છે અને એ મારે કરવાનું છે. તો જોઈએ, અત્યારે થાય ટાઈમ મળશે તો કરશું, કેમ કે કેટલું બધું ભેગું કરવું. વિડીયોનું કામ હોય, ઘરનું કામ હોય, કાંઈ બહારના કામ હોય, કોઈ મહેમાન આવે, પાછું સિલાઈ, બધું ભેગું થાય. હાલો, હવે હું મારું કામ કરું. સાંજ થઈ ગઈ છે અને વાતાવરણ અચાનક જ ચેન્જ થયું છે. ક્યારુની છે ને વાદળા એવા ગાજે છે અને વાવાઝોડું થયું હતું, પાંદડા ને વાદળા બધું એવું ખર્યું અને હવે શાંત થઈ ગયું, પણ વાદળા ગાજે છે. આમ ઓલી સાઈડ વધારે છે, હમણાં તો બહુ જ આવ્યું હતું. તો ચાલો હવે રસોઈ કરી લઈએ અને રસોઈમાં તો અત્યારે છે ને આપણે દાલ ફ્રાય અને રાઈસ કરવાના છે, તો બનાવી નાખું. જો આ સાયકલ ચાલુ થઈ ગઈ. હાલો, જો ગરમી થોડીક આજ ઓછી થઈ ગઈ, અચાનક જ પવન ને એવું થયું ને તો જાણે થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું, નહીં તો અત્યારે બહાર નથી નીકળાતું હતું. બહુ મસ્ત વાદળા થઈ ગયા.
આજ તો મસ્ત વાતાવરણ થયું છે, તો આજે અહીંયા ખાટલે બેઠા છે.
ઘણા દિવસ પછી આજે અહીં બેઠા, નહીં તો તડકો તાપ એવો હોય છે ને, ઉકળાટ, બેસાય એવું નતું હોતું. પણ આજે વાદળાવાળું વાતાવરણ થયું ને તો કંઈક મજા આવે છે. તો ચાલો બહાર બેસીએ. અને દાળ બાફવા મૂકી દીધી, ભાત મૂકી દીધા. જો આ લસણ ફોલું છું, દાલ ફ્રાયનો વઘાર કરવાનો છે. દાળ બફાઈ જાય ને એટલે. દાલ તડકા નથી કરતી, દાલ ફ્રાય. દાલ તડકા કરવી ને એટલે પછી બહુ ઓઇલી થઈ જાય છે, એટલે દાલ ફ્રાય જ કરું છું, દાલ તડકા નહીં કરું. અને આજ તો ગુંદાનું અથાણું કાઢીશ. ગુંદાનું અથાણું બનાવીને એનો 10એક દિવસ જેવું થયું અને વચ્ચે એક વખત કાઢ્યા હતા, મેન જેવીને બે ખાધા, મજા આવી હતી. હજી થયું નહોતું, હજી થોડા કડક હતા, પણ ખાવાની તોય મજા આવી હતી. એટલે આજે દાલ ફ્રાય સાથે પાછો કાઢશું. જો વરસાદ ચાલુ થયો, મસ્ત ઠંડા ઠંડા છાંટા પડે છે. કપડાં ટીંગાય છે થોડાક, બે ત્રણ કપડાં લેવાના. જો એકદમ અંધેરું હવે.
કેવો મસ્ત વરસાદ સાથે મસ્ત દાલ ફ્રાય
એટલી સુગંધ આવે છે ને વરસાદની, મસ્ત પેલો વરસાદ.
અને સાથે મસ્તાની દાળ.
આગાહી હતી કંઈક માવઠાની, એટલે આવ્યો હશે. તો હાલો હવે જલ્દી ફટાફટ અંદર જાય, ખાટલો અંદર લેવો પડશે, કપડાં લેવાના છે અંદર, પગલું ચણિયા બધું લઈ લઈ. સાયકલ છે જો, લઈ લે લઈ લે. ચાલો જલ્દી જલ્દી અંદર જઈએ હવે. બેસવું તો આયા, પણ ઠંડા ઠંડા એવા સરસ છાંટા પડે છે ને, જો સીટી થવા માંડી. હાલો.
હાલો જમવા. જો જમવાનું તૈયાર છે. દાલ ફ્રાય બનાવી, ભાત, પછી ડુંગળી છે, લીંબુ અને આ ગુંદાનું અથાણું થઈ ગયું છે. kevin ને કીધું કાઢું ખાવું છે, તો કે આ બે ગુંદા કાઢ્યા છે, એક એની માટે ને એક મારી માટે. આ લોકો નથી ખાધા કોઈ. અને સાથે છે ઠંડી ઠંડી છાશ. હાલો જમવા. જમીને ફ્રી થઈ ગયા, બધા સુવાઈ વયા ગયા અને જો વાતાવરણ સાવ આજે ચેન્જ જ થઈ ગયું છે. ઘડીકમાં છે ને વાવાઝોડા જેવું થાય છે, એટલી બધી ધૂળ ઉડે, ઘડીકમાં તો સાવ શાંત થઈ જાય. જો અત્યારે પાછું વાવાઝોડા જેવું થયું છે. વરસાદ તો આજે આવશે એવું લાગે જ છે. ઘણી બધી જગ્યાએ વરસાદ થયો એવો ન્યૂઝ સાંભળ્યા અને અહીંયા આજે થશે જેવું લાગે છે, કેમ કે બહુ જ ગરમી એવી છે અને ઘડીકમાં તો વાવાઝોડું થાય ને ઘડીકમાં શાંત થઈ જાય એવું બધું છે. તો ચાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. કાલે મળીશું. Bye, good night.